નમસ્કાર, ktv news Gujarati સાથે હું છું રીશા વેગડા. સમાચારની શરૂઆત કરીશું. સુરતથી સમાચાર સામે આવી રહ્યા છે. સુરતમાં ગુજરાત કોંગ્રેસ પ્રદેશ મહામંત્રીએ ફરિયાદ કરી હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. દર્શન નાયકે ડીજીપી અને કલેક્ટરને લેખિતમાં ફરિયાદ કરી છે. દેશી વિદેશી દારૂના વેચાણ પર પ્રતિબંધ લગાવવા માટેની માંગ કરવામાં આવી છે. લોકસભાની ચૂંટણી નિષ્પક્ષ કરવા માટે દારૂના પ્રતિબંધની માંગ કરવામાં આવી છે. વિદેશી દારૂની હેરાફેરી જો કે સુરતમાં બંધ થાય તેવી પણ માંગ કરવામાં આવી છે. નિષ્પક્ષ અને શાંતિમય વાતાવરણમાં ચૂંટણી થાય તેવી પણ માંગ કરવામાં આવી છે. સુરતમાં ગુજરાત કોંગ્રેસ પ્રદેશ મહામંત્રીએ ફરિયાદ કરી હોવાનું હાલ સામે આવી રહ્યું છે. દર્શન નાયકે ડીજીપીને હાલ લેખિતમાં ફરિયાદ કરી છે. દારૂબંધીને લઈને હાલ ફરિયાદ કરવામાં આવી છે. દેશી વિદેશી દારૂના વેચાણ પર પ્રતિબંધની જોકે માંગ કરવામાં આવી છે. આ માંગ સાથે લેખિતમાં ફરિયાદ પણ કરવામાં આવી છે. લોકસભાની ચૂંટણી નિષ્પક્ષ કરવા માટે દારૂના પ્રતિબંધની માંગ કરવામાં આવી છે. વિદેશી દારૂની હેરાફેરીને લઈને જોકે હાલ પ્રતિબંધ કરવાની માંગ કરી છે. સુરતમાં ગુજરાત કોંગ્રેસ પ્રદેશ મહામંત્રીએ ફરિયાદ કરી હોવાનું સામે આવી રહ્યું છે. દર્શન નાયક દ્વારા ડીજીપીને જોકે લેખિતમાં ફરિયાદ કરવામાં આવી છે. દર્શન નાયકે ફરિયાદ કરી છે. દેશી વિદેશી દારૂના વેચાણ પર પ્રતિબંધ લગાવવા માટેની માંગ કરી છે. આ માંગ સાથે લેખિતમાં ફરિયાદ કરી છે. લોકસભાની ચૂંટણી નિષ્પક્ષ કરવા માટે દારૂના પ્રતિબંધની માંગ કરવામાં આવી છે. વિદેશી દારૂની હેરાફેરીને રોકવા માટે પણ જોકે આ માંગ કરવામાં આવી છે. આપણી સાથે કોંગ્રેસ પ્રદેશ મહામંત્રી દર્શન નાયક જોડાયા છે. જે દર્શન, અમારા ktv ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપના દ્વારા એક ફરિયાદ કરવામાં આવી છે, દારૂના પ્રતિબંધને લઈને આ ફરિયાદ કરવામાં આવી છે, શું કહેશો?
ગુજરાતમાં જે પ્રકારે દારૂબંધી ફક્ત ને ફક્ત કાગળ ઉપર જ ચાલે છે. તમે જો કે અગાઉના સમયમાં પણ કરોડો રૂપિયાનો દારૂ સમગ્ર ગુજરાતમાંથી પકડાયો છે. સુરત જિલ્લામાં પણ અને ખાસ કરીને ઓલપાડ તાલુકામાં પણ અસંખ્ય આવી ફરિયાદો વારંવાર જાગૃત નાગરિકો હોય, સામાજિક આગેવાનો હોય, રાજકીય આગેવાનો અને મારા દ્વારા પણ વારંવાર મારી 1/3/2023 ના રોજ, 4/1/2023 ના રોજ આ જ બાબતમાં મેં વારંવાર ફરિયાદો કરી કે આ સમગ્ર ઓલપાડ તાલુકાના કાંઠા વિસ્તારના જે ગામો છે એ ગામોમાં જે રીતે મોટા પાયે એક ફેક્ટરીના સ્વરૂપમાં ઘરે ઘરે દારૂ ગાળવાનું અને દારૂ, વિદેશી દારૂ પણ વેચવાના અસંખ્ય બનાવો બને છે. સમગ્ર સુરત જિલ્લામાં ખાસ કરીને ઓલપાડ તાલુકામાં જે રીતે વિધવાઓ આ દૂષણના કારણે મોટી સંખ્યામાં વિધવાઓની સંખ્યા પણ જે રીતે વધી રહી છે, એક ચિંતાનો વિષય છે. આ દારૂ એ સામાજિક દૂષણ છે અને આ દૂષણને દૂર કરવા માટે અને સમગ્ર વિસ્તારમાં તમે જો જ્યારે જ્યારે આ લોકો મોટા પ્રમાણમાં બુટલેગરો હોવાથી વારંવાર ચૂંટણીમાં પણ રાજકીય રીતે સાર્થક ધરાવે છે અને ગામે ગામ જે નિષ્પક્ષ રીતે ચૂંટણી થાય એ માટે માનનીય ચૂંટણી અધિકારી કલેક્ટર અને ડીજીપીને મેં રજૂઆત કરી છે. મને ચોક્કસ વિશ્વાસ છે કે જે રીતે આ પ્રકારની પરિસ્થિતિ જો આવનારા દિવસોમાં આને બંધ કરવામાં ન આવે તો આના ગંભીર પરિણામો પર આ વિસ્તારના લોકોએ ભોગવવા પડે એવી વારંવારની રજૂઆત આવી ઘટનાઓ બનતી હોય છે. આપે જે આ માધ્યમથી, ktv માધ્યમથી જે રીતે આ પ્રકારે જે સુરત જિલ્લાના લોકોની લાગણી જે સમગ્ર ગુજરાતમાં અને ગૃહ વિભાગને પહોંચાડી છે એ બદલ તમને હું ધન્યવાદ પણ આપું છું. પણ મને ચોક્કસ વિશ્વાસ છે કે આ બાબતમાં ઘટતી કાર્યવાહી તાત્કાલિક અસરથી કરવામાં આવે અને ન કરવામાં આવે તો આવનારા દિવસોમાં કોંગ્રેસ જનતા રેડ કરતા પણ અટકાશે નહીં એ પ્રકારની મેં રજૂઆત કરી છે.
જે દર્શન, અવારનવાર જો કે દારૂ પકડવાના કિસ્સાઓ સામે આવે છે, જ્યાં પોલીસ દ્વારા કાર્યવાહી પણ કરવામાં આવે છે, પોલીસની આ કાર્યવાહીને લઈને તમારું શું કહેવું છે?
ખાસ કરીને જ્યારે તમે એક મોડેલ અસરથી છે બુટલેગરોને આ તંત્રની સાથે તમે જો તો જ્યારે અમે રજૂઆત કરીએ છીએ ત્યારે જે લોકો લિસ્ટેડ લોકો છે તેવા જ લોકોને બોલાવીને કેસો, સામાન્ય કેસો કરીને છૂટા કરી દેવામાં આવે છે. આના કારણે આ દૂષણો વધારો પ્રમાણમાં ફેલાયું છે. સમગ્ર બાબતમાં અમે અગાઉ પણ આ બાબતની રજૂઆત કરી કે એ જે બુટલેગરો છે એની મિલકતને પણ સીલ કરવી જોઈએ, એના વાહનો હોય કે એને લગતી જે કોઈ આ બાબતની પ્રક્રિયા હોય એને પણ સીલ કરવા જોઈએ, જેનાથી આ દૂષણને દૂર કરી શકાય. અને આ બાબતમાં ગંભીરતાથી એક બાજુ વિજિલન્સ વિભાગ દારૂ પકડે છે અને સ્થાનિક વિભાગ આની માહિતીના કારણે અને સંકલનના અભાવને કારણે આના કારણે મોટા પ્રમાણમાં દૂષણ દિવસે દિવસે જે રીતે ઘટવું જોઈએ એના બદલે વધતું જાય છે. આ એક ચિંતાનો વિષય છે. આ કોઈ રાજકીય મુદ્દો નથી, પણ એક સામાજિક દૂષણ જે રીતે વધી રહ્યું છે અને આના કારણે crime રેટમાં પણ તમે જોવો તો દિવસ દિવસે જે પ્રકારે વધારો થતો જાય છે, કારણ કે આ દારૂનું દૂષણના કારણે માણસ એનો પોતાનું જે મનોબળ છે એ મનોબળ પણ ગુમાવીને નાની નાની બાબતમાં એવા ઝઘડાઓ થાય છે. ઘણા કિસ્સાઓમાં તમે જોઈ શકો છો કે મોટા પાયે ઘણી એવી ઘટનાઓ બને છે જેના કારણે સમગ્ર વિસ્તારમાં પણ લોકોને નીચું જોવાનું કે લોકો ભયના ઉઠાર હેઠળ જીવે છે. એટલે આપના માધ્યમથી અમારી વિનંતી છે કે આ દૂષણને દૂર કરવું હોય તો એક સામાજિક ચેતનાના ભાગરૂપે સરકાર બધા પ્રોગ્રામો કરે છે. સરકાર વારંવાર બધા આ બેટી પઢાઓ, બેટી એ વંચાઓ, બેટી આ અને દરેક બાબતમાં સરકારના કાર્યક્રમો છે, તો દારૂ માટેની કોઈ વિશેષ એવી યોજના સરકારે, ગાંધીનું ગુજરાત છે તો સરકારે આ બાબતની પણ એવી ચોક્કસ કોઈ યોજના લાવીને આ બાબતમાં ગંભીરતાથી પગલાં લેવા જોઈએ એવી મારી માંગણી.
જી દર્શન, અમારી સાથે જોડાયા તે બદલ આપનો આભાર. સુરતમાં દર્શન નાયક દ્વારા જો કે ફરિયાદ કરવામાં આવી છે. લોકસભાની ચૂંટણી નિષ્પક્ષ કરવા માટે દારૂ પ્રતિબંધની માંગ કરાઈ છે.